આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને મેટ્રિક બાદ મળતી શિષ્યવૃત્તિ બંધ કરાતા બનાસકાંઠાના દાંતાના વનવાસી લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીના વિદ્યાર્થીઓને મેટ્રિક બાદ વધુ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ મળતી હતી. ગુજરાત સરકારે આ શિષ્યવૃત્તિ બંધ કરતા પરિપત્રને લઈને આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ મેટ્રિક બાદ nursing, pharmacy, degree engineering, diploma engineering, MBA, MCA, ME, M Pharm તેમજ પેરામેડિકલ કોર્સમાં મેટ્રિક બાદ અભ્યાસ માટે શિષ્યવૃત્તિનો લાભ મળતો હતો. આ વર્ષે આદિવાસી સમાજમાં આવતા એસટી કેટેગરીના 37,000 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. હવે આ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી શકશે નહીં. સરકાર તાત્કાલિક આ નિર્ણય રદ કરીને એસટીના બાળકોને ફરી શિષ્યવૃત્તિ ચાલુ કરવા માંગ કરવામાં આવી રહી છે. દાંતા વિસ્તારના ધારાસભ્ય કાંતિ ખરાડીના આગેવાની હેઠળ દાંતા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપીને રદ કરાયેલી શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવાની માંગ કરવામાં આવી રહી છે. રેલીમાં તેમજ મામલતદાર કચેરીમાં શિષ્યવૃત્તિની માંગને લઈને સૂત્રોચ્ચાર કર્યા છે. આ મામલે શિષ્યવૃત્તિ લઈને અપાયેલા આવેદનપત્ર બાબતે દાંતા મામલતદાર બીસી બારોટે આવેદનપત્રને જિલ્લા કલેક્ટરને મોકલી આપ્યા હોવાનું જણાવ્યું છે.
સમગ્ર ગુજરાતની અંદર અંબાજીથી માંડીને ઠેઠ ઉમરગામ સુધી જે આદિવાસી જિલ્લાઓ જે વસે છે, એવા જિલ્લાઓની અંદર જે આદિવાસી દીકરા દીકરીઓ જે અભ્યાસ કરે છે ને એનાથી ઉપરાંત રહીને કોલેજ કરતા હોય, નર્સિંગ કરતા હોય વગેરે વગેરે, કેન્દ્ર સરકાર મારફતે 75% અને રાજ્ય સરકાર મારફતે 25% જે વર્ષોથી કોંગ્રેસ સરકારે જે સ્કોલરશીપ આપવામાં આવી હતી, એ સ્કોલરશીપ આજની જે ભાજપની જે સરકાર ચાલે છે એના મારફતે સ્કોલરશીપ જે કાપી નાખવામાં આવી છે ને બંધ કરવામાં આવી છે, એના વિરોધમાં સમગ્ર ગુજરાતની અંદર જે આદિવાસી જિલ્લાઓ વસે છે એ જિલ્લાઓમાંથી આદિવાસી ધરાવતી વસ્તી અને કોંગ્રેસ પક્ષ વતી દરેકે દરેક જિલ્લા મથકે, તાલુકા મામલતદાર કચેરી મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જૂની અમારી સરકારે જે સ્કોલરશીપ જે આપતા હતા એ જ સ્કોલરશીપ અત્યારે જે બંધ કરી છે, એ સ્કોલરશીપ બંધ કર્યા વગર ફરીથી પૂર્ણ આપે એવી સરકાર પાસે માંગણી રાખી છે. અને મેનેજમેન્ટ કોઠાની અંદર આ સરકારે ત્રાપ મારીને આદિવાસી વસ્તી ધરાવતા જિલ્લાઓની અંદર કઈ રીતે આદિવાસીઓને હેરાન કરવા, કઈ રીતે આદિવાસીઓને કમજોર કરવા, આ સરકારનું એક પેતરું છે. એના વિરોધમાં આજે આવેદનપત્ર આપ્યું છે કે હવે પછી આ સરકાર કાયમી અમારે સ્કોલરશીપ જે આપવામાં આવે છે એ પરત કાયમી માટે ચાલુ રાખે એવી સરકાર પાસે માગણી કરી છે.
અત્રેની દાંતા મામલતદાર કચેરી.
આપેલ છે, શું હકીકત છે, શું બાબત છે?
માન્ય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી તથા અગ્રણીઓ દ્વારા એસટી સમાજના વિદ્યાર્થીઓ માટે ધોરણ 10 બાદની શિષ્યવૃત્તિ થયેલ પરિપત્ર બાબતે આવેદનપત્ર આપેલ છે, જે આવેદનપત્ર મહેરબાન કલેક્ટર સાહેબને સાદર કરેલ છે.